નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં ફરી પાછા આપણે મળ્યા છીએ અને તમે ચેનલ ઉપર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન દબાવી દેજો. અને આજના વિડીયોમાં આપણે કંઈક એક એવી જ નવી વાત કરવા જઈ રહ્યા છીએ, જે ફિલ્મનું નામ છે જીજા સાલા જીજા. ફિલ્મ વિશે આજે આપણે વાત કરવાના છીએ. જીજા સાલા જીજા ફિલ્મની અંદર તુષાર સાધુ, ragi jani અને krunal mistrey જેવા સરસ મજાના કલાકારોએ કામ કર્યું છે. ને આ ફિલ્મની કાંઈક વાર્તા એવી છે કે ફિલ્મમાં શેર બજારમાં પૈસા ડૂબી ગયા છે અને પછી તેને રિકવર કરવાની રોલર કોસ્ટરની રાઈડ જોવા મળે છે આ ફિલ્મની અંદર. અને ફિલ્મમાં ખૂબ જ કોમેડીથી ભરપૂર છે. અને આ ફિલ્મની અંદર rakesh barot એક સરસ મજાનું સોંગ પણ આપ્યું છે ને ખૂબ જ તે આ સોંગ લોકોને ગમ્યું છે. અને આમાં સરસ મજાની વાર્તાઓ પણ છે આ ફિલ્મની અંદર. અને ragi jani વિઠ્ઠલ ટીડી જેવી સરસ મજાની વેબ સિરીઝમાં પણ કામ કર્યું છે. અને krunal mistrey સરસ મજાના કોમેડી વિડીયોમાં પણ અવારનવાર આપણને જોવા મળી રહ્યા છે. એવા ત્રણેય ધુરંધર કલાકારોની વિશે આપણે આજે વાત કરી રહ્યા છીએ. ને આ ફિલ્મ ખૂબ જ ધીંગા મસ્તી કોમેડીથી ખૂબ જ ભરપૂર ફિલ્મ એવી જીજા સાલા જીજા ફિલ્મની વાત કરી રહ્યા છીએ. ને આ ફિલ્મ ખૂબ જ તમને ગમી છે એવી આશા રાખું છું. ને આ ફિલ્મ ખૂબ જ આનંદ કરાવે છે. ને આ ફિલ્મની કંઈક વાર્તા વિશે આપણે વાત કરીએ તો શેર બજારમાં રોકાણ ઘણા બધા લોકો ટૂંક સમયની અંદર પૈસા કમાવાની ઝંખનાને હિસાબે લોકો શેર બજારની અંદર રોકાણ કરતા હોય છે. શેર બજારનું નોલેજ ન હોવા છતાં પણ ઘણા બધા એની અંદર રોકાણ કરતા હોય છે. તો એવી જ કંઈક એક વાર્તા લઈને આ ફિલ્મ આવી છે. ને હું ફિલ્મની ડીપમાં તમને જો વાત કરવા જઈશ તો આ ફિલ્મની સ્ટોરીની તમને ખ્યાલ આવી જશે. એટલે હું તમને આ ફિલ્મને ડીપમાં બહુ ખાસ કહેવા નથી માગતો, કેમ કે આ ફિલ્મ તમે જોવો તો તમને વધારે જોવાની મજા આવશે. હું સ્ટોરી કહીશ એના કરતાં તમે આ ફિલ્મ જોવો એવી આશા હું રાખું છું. ને આવા જ તે અમારા અવનવા ગુજરાતી કલાકારના વીડિયો જોવા માટે અમારી અવનવા ગુજરાતી કલાકારની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.